આ પાટણની મોજ. હા, મારો પહેલા બતાવું. આવતે રે કલે જાદુ એ. એટલે જો ત્યાં ફોન કરી કીધી કા
ફોન કરો.
ના આપણે કુવારે આવી જા. હેલો ગાઈસ, આ શું તે રેલગાડી કુદાળ તમે ભાળી જ નહીં હોય દશા. આ મારો પહેલો ઉધમ કરીને લેવા જઈ.
એ મારો વિડીયો બનાવ.
આ નિકોન દશો તો છે. વ પાટણ વાળા બોર્ડ બનાવે છે. દરવાજો નહીં ખોલે છે, મારા દાવું છે ડાયરેક્ટ જુદું અલી ઘડ પોકું. આ બાજે મોરો મોરો બોલતી હતી દિલ ઉપર હાથ રાખી સોગન ખાધી હતી. ફળો ઉપર હજી આપણે પેશન ફિલ્મ કાઢો.
ના થવાય.
દવાઈ દવાઈ દવાઈ.
મને તો દારૂ પીવા માટે મજબૂર કરીને ગઈ છે, પણ સાંભળવામાં આવ્યું છે કે તારા નવા આશિકને સિગરેટ પણ નથી અડવા દેતી.
ઓહો, લોકો આપે દાખલા જીવન.
પેલા હોય આવેરા.
આ બાજુ એ તને ભૂલવા માટે વરસાદને કે ધીમે ધીમે વરસે, રાહુલ્યો એક મોણા માટે તરફે. હાથ સત્તર એ વન.
ગાડીના જમોના મારે આ ભલે ચલશે. આ હેડ છે હમણે પાછી. ઓ રે રે, રાખજો ગીત રાખી બોર્ડ આવી ગયું વીડિયો બનાવ.
કોના પર બનાવો?
ઓય ઓય ઓય,
હે, હું બનાવું વિડીયો,
આ બ્લોગ તો વીડિયો યુટ્યુબમાં ચડશે, યુટ્યુબ.
જોઈ લે ખાલી.
हाँ रेडी। हमारा पाटन बोर्ड आ गया है गाइस, तुमने तो कभी देखा भी नहीं होगा। अच्छे अच्छे यहाँ पे लोग होते हैं। हाँ હવે બોર્ડ આવી ગયું. નિકા બ્લોક પકડ, વીડિયો બનાવવા આવું મારે. પકડ લે.
એ બંધ કરકે પણ બ્લોક.
ના, એ ચાલુ રાખ દે. એમને આડો ફોન રાખો ભાઈ.
આ બંધ કર દે, બંધ કર.
હો એ જીગા, આ શું બોલે લે?
અઢાર વાગે પચાસ મિનિટ પર આવે છે. આ ગાડી સાચા સમય ઉપર ચાલે.
ઓહ, આવડી મોટી રેલગાડી મારી જિંદગીમાં પહેલી વખત પાડી હો ભાઈ. મેં તો રેલગાડી આવડી મોટી. જીગા, હા વન કહેવાય ઓઇલ પંપ. ચાર કિલોમીટર પણ શું છે અમને નહીં ખબર. ધીરે સે બોલો. તારે તમારે પેલો ખ્યામા લઈ જાઓ તમને પાંચ પાંચ કિલોમીટર. હડો આજ તો
ટાઈમ જાતી.
હડો હરીભાઈ ને ધમાકો કરો. હડો ઉભો રાખેલા મારા લખા ભાઈબંધો પેન્ટર પર લગાવીશો.
પેલા હોય જઈને આવો. પેલા હોય જાતા હો. પેલા ડાય જીતે હરીફાની ચા જ પીવી છે. હા બંકા શાંતિ.
પેલા ગોરે
એ નિકા પકડ દે, ફોટો પાડો ખાલી આમ પકડી રાખજો. તારામાં હણદ લે ઉભે રે જીગલા ઈ સોચે લેવા હતા હેડ ને તો ઉભે રે. લે ક્રશ લે આપણે બે.
જલી પેલી ચપ્પલ.
હેડ અંદર જઈને આવો.
ના, સંપલ તો પહેરીને દા.
ચંપલ પહેરીને જાવ.
શું છે?
ટ્રાફિક હો ગયા
શું છે?
હે. ચાલશે, આપણે બોકરા નહીં કરવાનું. ચલો હેડ ને ફિલ્મ કાથે. આજ તો ફૂમતાની ચા, હરીફાની ચા પીવી એટલે પીવી, એટલે તેમાં તો આયા જ છો આપણે. હા, મના લેવા મારો જીગો ભયો બેઠો હોય એટલે પાવર ના કરે. આપડે પહેલું છે કે બધા
દિલ્હી વાળા.
હેજ ફરીને પાછા ના લેવા. આ એશુ નું એટલું ટાઢું પાણી હોય છે ને, વાત જ છોડી છે તું વાત જ ના કરતો ખાલી. હા હા શેન ખાધું પેલા આ તો ચડીને ચડી આપણે. અમે શું કહેતા હતા?
હવે ભોય.
હા.
આવો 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 આવી જાય.
હડા પેલા હવે કોને એમ કે યાર હા, પાણી પીવું, પાણી ઉભો ચા ચેક કરે. હરીફાની ચા જેવી છે, હરીફાની ચા ચેક કરે. પકડ જીગા, હરીફાની ચા ચેક કરે. આપણે મારા પહેલો હરીફાની ચા પીવે છે, એટલે કે કારણ કે મફત નહીં. લે હેડી
હેડો, પેલા જાવ છે આપડે પ્રોગ્રામ. હેડો, એ હેડો.
આ ગટુ, આ ગટુ આટલા બહારથી એટલે ભયમાં છે. હું સારી રીતે ઓળખું હોય.
ઓડી
હવે ઇજ્જત તો તારા બાની નથી, તારી તોથી હશે. તેતરાની ઇજ્જત નથી લે, તારી ઇજ્જત વાળા ના જોયા હોય તો.
ચેતરો એટલે આપડે માણસો હોય છે.
અરે તો જોયા હરી.
એ તારા એકે ભાઈઓ નહીં આવી અને અમાર તેતરાઈ ટોળામાંથી ત્યાં બંકો એકલો જ કાપી દે, તને કહું હું.
અરે મર કે મર, તારા બાનું વૈકણ આર્યો ચીવું કે છે તાને મૂર્ખા શણ શણ પકડી કે મર કે મરે.
જાજે
હલો, શું છે લ્યા?
તાણે
પણ
આપણે તેતરુભાઈ માર ખાઈને મરી ગયો એ વાત એ
તે શું કરવા પીન માથાકૂટ કરી છે સોફેરા?
કાતરો બા
તેતરાઈનું તો એક જ ગીત વાંચ્યું તું, એ હવજ મારો જતો રહ્યો નું પડ્યું પર.
એટલે એ તારો બા મર્યો ને તાણી કોઈની વશમાં ઓહું નતું, બધા રાજી થતા હોમાં કે ગોમની ઉભેર જઈ હવે.
એવું એમ?
ઓવે
એટલે વાભડો અમાર કાતરા, અમાર તેતરા બાનું તમને બધું હું ભૂલી ગયો, ભૂલી ગયો, બાનું ભૂલી ગયો.
હા, તેતરો, તારા બાનું નામ તેતરો છે. હા,
તેતરા બાનું તમને બધું ખબર છે, બરાબર છે.
બા એમ નહીં.
બાકી આ આ કાતરાઈને આગળ લાવ્યો હોય ને તો તેતરાઈએ તમને કહું હું. હા, એટલે અમારા બાના લીધે તમે આગળ આવ્યા છો, તારે નીકળી દો. હા,
હવે મન રાજુ કેવડાવશો નહીં. તમારો બા મોટો હતો ને એટલે છેતરી જો તમને કહું. ઓવે હારી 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 જમીન લઈ લીધી, હારું ઘર લઈ લીધું, મોરલા વાળું કબાટ લઈ લીધું.
અને પહેલી વાત
હા, અને હવે લે તમે અમન કહો તાણે
તે તો અમે ઠેઠથી દગો કરતા આયા છે, દગો કરશે વળી, આમાં તો શું નવાઈ છે? તો તમને લે પેલા રસ્તા ઘાટમાં નતા લા અરા નતા લ્યા.
હમો
અલ્યા ચિયા બોલી રહ્યા છે, સિમેન્ટની બોરી નહીં ઉપડતી એને બોલી રહ્યા છે લ્યો.
સિમેન્ટ સિમેન્ટ ઓલ્યા તમારે પેલો ખેગારીઓ સિમેન્ટની ઠેલી ઉપાડી ગયો તો. હા, એમ કે હા
એટલે તમે પેલી પોણીને પેલી ઉપાડીએ જતા લે હે
જો હા વજના જડબા ચીરી નાખે એવા ભરે.
એવા તેતરઈથી મારા રે એ તો ધારે ન પાડે એન છોકરા એનથી માથા ભારે.
અલ્યા તારો બા તારા હંગાત નહીં મોહાણામાં પડ્યો છે, જા લેતાય.
આ તો તારે તો જૂતો છે, તારે મોહણમ જ પડ્યો છે તાણી વાત કરે છે ચકા બોલતા નહીં એટલી ઘડી.
હવે આપણે ભુવાજીને બસ પાંચથી દસ મિનિટ થાય, બરોબર? રસ્તામાં જ છે લગભગ. હા, બસ ખાલી પાંચથી દસ મિનિટ રાહ જુઓ. હા મોજ, હા. આજ આપણે રથયાત્રા હતી એટલે મહેસાણાને ટ્રાફિક થોડું એમને નડી ગયું, ન કે આટલી બધી વાર ના થોત. પણ બસ હવે રસ્તામાં બસ દસથી પંદર કિલોમીટર જ દૂર હશે, એટલે હવે તમે રાહ જોઈ છે, બરોબર? અને
સોફામાં ગોઠવાઈ જશો. બાઉન્સર મિત્રો, અમારા આદરણીય બાઉન્સર મિત્રો, આપના કાન સુધી મારો અવાજ પહોંચતો હોય તો આપણે વિનંતી કે ઝડપથી આપ આવી જાઓ. આપણા સ્વયંસેવક મિત્રો પણ ઝડપથી આવી જાઓ. મંચની સામે આપ જગ્યા કરાવી દો. સામે જે લોકો ઊભા છે એમને વિનંતી, પ્લીઝ આપ અમારા મહેમાન છો, થોડી જગ્યા કરી દેશો. આપને વિનંતી, બાઉન્ડ્રીની બહાર થોડા.
એટલે બોલો આલુ પાછું બનાવવા દીધો કાળું.